મહાભારતીઓની કૃતિ છે. પ્રદ્યુમનસિંહભાઈ છે, પ્રદ્યુમનસિંહભાઈ છે, તો આ બરાબર છે હું બોલું? મહાભારતીઓની કૃતિ. આવો આવો આવો, પધારો. મહાભારતીઓની કૃતિ બહુ સરસ મજાની વાત છે. તો સરસ મજાનું પ્રદર્શન એ ખુલ્લું મૂકે છે. યુવાનો કંઈક જો આવું કરે ને તો ખૂબ આપને આનંદ થાય. આવો પ્રદ્યુમનસિંહભાઈ, આવો, welcome. તમારી કૃતિ એને અમે આવકારીએ છીએ. શ્રેષ્ઠ કલાકૃતિને આવકારીએ. જો વડાપ્રધાન આવકારતા હોય, મુખ્યમંત્રી આવકારતા હોય, તો સાધુ તો આવકારે સાહેબ. આવો, welcome પ્રદ્યુમનભાઈ. સરસ મજાની કૃતિ અહીંયા અહીંયાથી પ્રસ્તુત કરવા માંગે છે. ધન્યવાદ. જી જી જી, ધર્મેન્દ્રસિંહના મિત્ર છે અને કૃતિ
ગુજરાત ગાથા ગુજરાત સરકાર દ્વારા
ગુજરાત ગાથા એ નામનું છે, એ ગુજરાત સરકાર દ્વારા વિમોચન થયું હતું. ધન્યવાદ.
એવા મહારાજાઓ છે કે જેઓ આ દેશ માટે જેઓ માથાનું બલિદાન આપતા પણ નતા. એનો ઇતિહાસ સાથે.
હા, હવે મારે થોડુંક બોલવું પડશે.